સાઉથ આફ્રિકામાં બીએપીએસની શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ડાવરા ઉત્સવ એટલે કે બ્રહ્મોત્સવ જોહાનિસબર્ગના બોટનિકલ ગાર્ડનમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા બોટનિકલ ગાર્ડનમાં પ્રાકૃતિક સૌંદર્ય સ્થળમાં ડાવરા ઉત્સવ એટલે કે બ્રહ્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસની સંસ્થાના યુવા વિભાગના કાર્યકર સીકે પટેલે આ ઉત્સવનો મહિમા સમજાવતા કહ્યું કે ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમ 71માં કહે છે કે ભગવાન જીવના કલ્યાણને અર્થે જ્યારે મૂર્તિ ધારણ કરે છે ત્યારે પોતાનું જે અક્ષરધામ તે સહિત જ પધારે છે. માટે ભગવાન ભક્તને ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર વિરાજમાન છે એવું સમજવું અને બીજા આગળ પણ એવી રીતે વાતો કરવી. એ અક્ષરધામ એટલે કે મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી શ્રી હરિએ ગુણાતીતાનંદ સ્વામીને ડભાણમાં પોષ સુદ પૂનમ સંવત 1866માં દીક્ષા આપી સર્વને અક્ષર બ્રહ્મ તરીકેની ઓળખાણ કરાવી હતી. આ ઉત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયમાં બ્રહ્મોત્સવ એટલે કે ડાવરા ઉત્સવ તરીકે આગવી રીતે ઉજવાય છે. પ્રત્યેક વર્ષ પૂનમ અર્થાત અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની દીક્ષા દિન નિમિત્તે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ડાવરા ઉત્સવ ઉજવવાની પ્રણાલી છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની રુચિ મુજબ હવેથી આ ઉત્સવનું નામ ડાવરા ઉત્સવને બદલે બ્રહ્મોત્સવ કરવામાં આવ્યું છે. આ ઉત્સવ માટે કોઈ સારું પ્રાકૃતિક સૌંદર્ય સભર પસંદ કરવું, જ્યાં ખુલ્લામાં સભા થાય. સભા બાદ થોડી રમતગમત કે ગમત સાથે જ્ઞાનપદ એક્ટિવિટીનું આયોજન કર્યું. અંતમાં હરિભક્તો પોતાના ઘરેથી જે ડાવરાઓ બનાવીને લાવ્યા હોય તે એકબીજા સાથે વેચીને સમૂહમાં ભોજન ગ્રહણ કરીને છૂટા પડે છે. ભજન કીર્તન યશ પટેલ અને પરેશભાઈએ સમૂહમાં કરાવ્યું હતું તથા ડાવરા ઉત્સવના આ આયોજન યુવા વિભાગના કાર્યકર શ્રી વિલેશભાઈ, આનંદભાઈ, કૌશલભાઈ, નરેન્દ્રભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી કરવામાં આવ્યું હતું. આ ડાવરા ઉત્સવ એટલે કે બ્રહ્મોત્સવમાં નાના બાળકો, યુવાનો, વડીલ ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નાનકડી સભા, સમૂહ આરતી, વિવિધ રમતોનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. અંતે બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ વિવિધ વાનગીઓ સાથે સમૂહ ભોજન ગ્રહણ કરીને એકબીજાને જય સ્વામિનારાયણ કહેતા કહેતા છૂટા પાડ્યા હતા. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
જીવન તવ શરણે, તવ શરણે.
પુરુષોત્તમ પુરુષોત્તમ.
સર્વોપરી કરુણા સ્વામી.